જય દ્વારકાધીશ. મારી ચેનલ zanzi creationમાં સ્વાગત છે. તો આજે આપણે બ્લાઉઝના ગળામાં પાઈપિંગ મૂકશું, તો આગળના ગળામાં અને પાછળના ગળામાં. તો હવે જોશું કે પાઈપિંગ કઈ રીતે મૂકવાનું. તો સૌથી પહેલાં આપણે જે બ્લાઉઝનું ગળું હોય તેને આ રીતે માપી લેવાનું. આખા ગળામાં લંબાઈનો માપ લઈ લેવાનો. આવી રીતે માપ લઈ જેટલો આપણો માપ આવે તે ઉપરથી પટ્ટીનું કટિંગ કરવાનું હોય. તો આવી રીતે આખા ગળામાં માપ લઈ અને હવે આપણે પટ્ટીઓનું કટિંગ કરશું. જેટલો માપ આવે તેનાથી એકથી 2 ઇંચ વધારે પટ્ટીની લંબાઈ રાખવાની, પછી વધે તો તેનું કટિંગ થઈ જાય, પણ થોડીક મોટી જ રાખવાની. તો આવી રીતે કાપડ લઈ લેવાનું, જે કાપડમાં આપણે પાઈપિંગ બનાવવાની હોય. અને આવી રીતે ક્રોસમાં પટ્ટીઓનું કટિંગ કરી લેવાનું. જેવી રીતે હું વિડીયોમાં દોરું છું એવી જ રીતે પાઈપિંગ બનાવવા માટે પટ્ટીઓને હંમેશા ક્રોસમાં જ કટ કરવાની હોય, સીધી પટ્ટીમાંથી પાઈપિંગ ન બને. તો આવી રીતે દોરી લેવાનું, બધી પટ્ટીને ક્રોસમાં ત્રાસી દોરી લેવાની અને હવે તેનું કટિંગ કરશું. તો આપણે બ્લાઉઝમાં કે ડ્રેસમાં કે કોઈ પણ ગળામાં પાઈપિંગ લગાવવાની હોય તો આવી રીતે ક્રોસમાં જ પટ્ટીઓનું કટિંગ કરી લેવાનું. તો હવે પટ્ટીઓમાં જોઈન્ટ લગાવશું. તો આવી રીતે જોઈન્ટ લગાવવાનો. બંને પટ્ટી હોય તેનો એક ખૂણો આ બાજુ અને બીજી પટ્ટીનો ખૂણો બીજી બાજુ, ખૂણા બંનેના સામે સામે આવવા જોઈએ એવી રીતે પટ્ટીઓમાં જોઈન્ટ લગાવવાનો. તો બીજી પટ્ટીમાં પણ એવી જ રીતે બધી પટ્ટીને આવી જ રીતે જોડવાની, બંનેને આમ સામ સામે રાખવાની, બે ખૂણા એક બાજુ રાખીને જોઈન્ટ નથી લગાવવાનો. બધી પટ્ટીમાં આવી રીતે જોઈન્ટ લગાવી લીધો. હવે તેને એક તરફથી વાળશું. તો આવી રીતે થોડું થોડું એક તરફથી વાળતું જવાનું અને આખી પટ્ટીમાં આવી રીતે સિલાઈ લગાવી લેવાની. તો મિત્રો, મારી ચેનલમાં ઘણા બધા વિડીયો અપલોડ છે, કપડાનું કટિંગ, કપડાનું સ્ટિચિંગ, સાદા મશીનમાં ફૂલછીડો કઈ રીતે મૂકવો, મોબાઈલ પાઉચ. તો લિંક નીચે આપેલી જ છે ડિસ્ક્રિપ્શનમાં, તો એકવાર જઈને જરૂરથી જોજો. વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો. તો પટ્ટી વળાઈ ગઈ, હવે તેને બ્લાઉઝ ઉપર મૂકશું. તો બ્લાઉઝને આવી રીતે સીધું અવરું જ રાખવાનું અને પટ્ટીને તેના ઉપર અવરી રાખવાની અને પટ્ટીને સહેજ આમ ટાઈટ રાખવાની, સહેજ ખેંચવાની, વધારે નથી ખેંચવાની, સહેજ જ ખેંચવાની, બ્લાઉઝને નથી ખેંચવાનું. આખા બ્લાઉઝમાં આવી રીતે આ પટ્ટીને લગાવી લેવાની. પટ્ટીને સહેજ ટાઈટ રાખી અને આખા ગળામાં આવી રીતે લગાવી લેશું.
તો આ પટ્ટી લગાવાઈ ગઈ. હવે અહીંયાથી જે પટ્ટી વધારે હોય તો તેનું કટિંગ કરી લેવાનું, અડધા ઇંચ જેટલી રાખવાની વાળવા માટે. હવે આખા ગળામાં આવી રીતે નાના નાના કટ લગાવી લેવાના, સિલાઈની બહાર સિલાઈ ન કપાઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. કટ લગાવી લેવાય તેનાથી પાઇપિંગનું ફિનિશિંગ સારું આવે. હવે આ જે પટ્ટી મૂકી તેને આવી રીતે પ્રેસ કરી લેવાની નખથી. આખી પટ્ટીને આવી રીતે હાથેથી પ્રેસ કરી અને હવે પટ્ટીને અવરી બાજુ વાળી દેવાની અને આવી રીતે જે આ પાઈપિંગ બને તેની બાજુમાંથી સિલાઈ લગાવવાની. પાઇપિંગની ઉપર સિલાઈ નથી લગાવવાની, એકદમ પાઇપિંગની બાજુમાંથી સિલાઈ લગાવવાની છે, તો જ તેનું ફિનિશિંગ સારું આવે અને પાઈપિંગ સારી દેખાય. પાઇપિંગની ઉપર સિલાઈ નથી લગાવવાની, તેને નજીક તેની બાજુમાંથી સિલાઈ લગાવવાની છે. તો આવી રીતે આખા ગળામાં આવી રીતે આમ પાઈપિંગ બનાવતું જવાનું અને તેના બાજુમાંથી સિલાઈ લગાવતી જવાની. એકદમ પાઇપિંગની બાજુમાંથી સિલાઈ લગાવવાની, એના ઉપર નથી લગાવવાની, ખાસ ધ્યાન રાખવાનું. તો જો આવી રીતે આખા ગળામાં લગાવી અને અહીંયાથી વાળી અને તેનું ફિનિશિંગ આપી દેવાનું. જે પટ્ટી આપણે થોડીક બહાર રાખી હતી વધારે એને વાળી લેવાની. તો અહીંયા આખા ગળામાં પાઈપિંગ લાગી ગઈ, તમે જોઈ શકો છો વિડીયોમાં. જો આગળ પણ સરસ મજાનું દેખાય છે ગળામાં પાઈપિંગ અને આ પાછળના ભાગમાં પણ સરસ ફિનિશિંગ આવી ગયું. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.